This stall is amazing. આમાં છે ને આપણે ખેતીવાડીને લગતા તમામ પ્રકારના બિયારણ જોવા મળીએ. જો આ રીનાબેન છે ને એ આજે દોઢસો કિલો સુધીનું ડ્રોન ઉડાડવા માટેનું એની પાસે લાયસન્સ પણ છે. હું તમને એક એવી વિઝિટ કરાવવાનો કે જ્યાં તમે લાડવાનો ટેસ્ટ લઈ શક્યો, એ પણ સુગર ફ્રી. જો લાડુ બનાવેલ ટ્રેન અહીંથી છે ને નીકળી ગઈ છે, તમારા માટે સ્પેશિયલ આવે છે.
આ હાઇડ્રોપોનિક ખેતી છે જે પાણી વગર થઈ શકે છે અને આપ જોઈ શકો છો કે આમાં આ એક પ્રકારના માટીના બોલ જ છે.
હકીકતમાં બહુ કચરો કચરો કરી લીધો, પણ આ ભાઈનું કામ છે ને આપણે બહુ એટલે બહુ ગમ્યું. એ કચરામાંથી એવી બેસ્ટ પ્રોડક્ટ બનાવે છે ને કે જે આપણે તમને દેખાડવાનું ખરેખર મન થઈ ગયું. રામ રામ ખેડૂત મિત્રો, હવે છે ને આપણે તમને ઘણા બધા એગ્રી એક્સપો દેખાડ્યા, જેમાંનો આપણે પહેલો એગ્રી એક્સપો દેખાડ્યો હતો પુણેમાં, કે જે ભારતનો સૌથી મોટામાં મોટો એગ્રી એક્સપો થાય છે, જ્યાં તમને હેવી મશીનરી દેખાડી હતી, ખેતીવાડીને લગતા ઇક્વિપમેન્ટ્સ દેખાડ્યા હતા, ઇરિગેશનને લગતી ટેકનોલોજી દેખાડી હતી, સિંચાઈને લગતી ટેકનોલોજી દેખાડી હતી, હાઇડ્રોપોનિક ખેતી કેવી રીતે કરવી એ પણ આપણે તમને ત્યાં બતાવ્યું હતું. ત્યારબાદ આપણે ગુજરાતનો સૌથી મોટા એગ્રી એક્સપોમાં આવી ગયા હતા, કે જ્યાં આપણે તમને બધી ટેકનોલોજી દેખાડી દીધી હતી, જેમાં પણ મશીનરી અને ઇરિગેશન અને સિંચાઈને લગતું હતું. હવે આપણે gandhinagરમાં gpbs બે હજાર પચીસમાં આવ્યા હોય, એ પણ કોની સાથે? સરદાર વલ્લભભાઈ પટેલની સાથે. તો અહીંયા હે ને તમને મશીનરીઝ નથી દેખાડવાના, અહીંયા તમને છે ને આધુનિક ટેકનોલોજી દેખાડવાના છે, કે જેમાં આપણે આ સોલાર પદ્ધતિ આવી ગઈ છે, મોટર પદ્ધતિ આવી ગઈ છે, સિંચાઈ પદ્ધતિ આવી ગઈ. મશીનરીઝને હવે ભૂલી જવાનું છે ને હવે આપણે ઓનલી ફોર ફોકસ કરવાનો છે સોલાર ટેકનોલોજી અને ખેડૂતોને કેવી કેવી ટેકનોલોજી મળવાની છે. તો આખો વીડિયો છે ને પૂરો જોજો. એક્સપોની વિઝિટ કરતાં પહેલાં હું તમને જણાવી દઉં કે ખેડૂત છે ને તો જ જગત છે. હવે આપણે એક્સપોની વિશેષતા જોશું ને તો તમને મારી પાછળ જોઈ શકીયો કે એને ડિવાઇડેડ કરેલું છે. એ એટલે જે સ્પોન્સર છે એના માટેનું છે, જી એટલે એગ્રીકલ્ચર છે, એફ એટલે એન્જિનિયરિંગ છે અને બી એટલે રિન્યુએબલ એનર્જીનું છે. એવી રીતે આખો આખો એક્સપો છે એ બધેમાં ડિવાઇડેડ કરેલો છે. તો આપણે છે ને એગ્રીકલ્ચરને લગતી જેટલી પણ ટેકનોલોજી છે ને એ આ વિડીયોમાં કવર કરવાના છે. તો વિડીયોને છે ને તમે છેઠ સુધી જોજો. હવે આપણે છે ને એગ્રીકલ્ચર ડૂમમાં જવાના છે, જેમાં કેવી કેવી ટેકનોલોજી આપેલી છે ને એ બધી જોવાની છે. તો let's go to agriculture dome. ભાઈ આપણે છે ને એગ્રીકલ્ચર ડૂમમાં આવી ગયા ને પહેલો સ્ટોલ કયોનો જોવા મળ્યો ખબર? જો આ રહ્યો. આ છે ને ભાઈ ભૂમિ એગ્રો કરીને છે અને જે ઓયણીયું ને એવું બધું બનાવે છે, તો એનો અહીંયા છે ને પેલો ને પેલો સ્ટોલ અહીંયા આવેલો છે. તો આપણે એનાની જરીક વિઝિટ કરી લઈએ કે આમાં હું હું નવી ટેકનોલોજી ઓયણીમાં લઈ આવ્યા છે, હું હું ખાસિયત છે. પહેલાં તો છે ને હવેની બધી ઓયણીઓ આવે છે ને એ ઓટોમેટિક ઓયણી આવે છે, જેમાં આપણે ગેર સિસ્ટમ કહી શકીએ. અને આની તમને ખાસિયત કહું તો જો આમાં ચકેડું અંદર છે, એટલે આમાં છે ને વારંવાર આપણે જે ચકેડું ફાંસાઈ જતું ને એવા આમાં તમને ક્યાંય પ્રોબ્લેમ જોવા નહીં મળે છે. તો આનો વીડિયો લોંગ વીડિયો છે ને આપણે યુટ્યુબ ચેનલમાં લઈ આવવાના જ છે, એટલે જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો. એગ્રોની જસ્ટ સામે કયો સ્ટોલ છે ખબર? જો આવી રીતે એક સ્ટોલ છે, એ હાઈ લાઇનનો સ્ટોલ છે અને જ્યાં છે ને તમને એગ્રીકલ્ચરને લગતા બધા જ પાઇપ જોવા મળે. જેમ કે આપણા છે ને ગડર થઈ ગયા, આપણે મોટરમાંથી જે પાણીનો ડાયરેક્ટ ગડર આવે ને એ. પછીનો જે સ્ટોલ છે ને એ મંગલ એગ્રો ઇન્ડસ્ટ્રીનો સ્ટોલ છે અને આને છે ને આપણે પાવર ટીલર કહી શકીએ. આ છે ને લોખંડના ટાયરવાળું આવે છે અને આ છે ને એ રબરના ટાયરવાળું આવે છે. આમાં સાત એચપી, પાંચ એચપી જે જોતું હોય ને એ મળી જાય. આનાથી શું થાય ખબર? બેઝિકલી આ લોખંડના ટાયરના હિસાબે છે ને આપણા ખેતરમાં એક તો ટોર લાગતો નથી અને આમાં પણ છે ને સેમ બેસવાનો પાટલો પણ અહીં આવી જાય અને ગિયર સિસ્ટમ છે એ વાં આપેલી છે.
અને મંગલનું છે. આપણે નંબર છે ને આપણે આને બધાના ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવું, એટલે તમારે જો કોઈનો કોન્ટેક્ટ કરવો હોય ને તો તમે અહીંયાથી કરી શકો છો. નાના નાના પાઇપ તમે તમને બહુ બતાવ્યા, પણ આ તમને દેખાડું ને તો જો આ કવડો પાઇપ છે, આ તમે એકવાર ખેતરમાં નાખી લ્યો ને એટલે આખી જિંદગી હાલે. તો હવે આપણે એનાથી આગળ જાઉં ને તો ભાઈ આમાં તો છે ને બહુ બહુ એટલે બહુ ઝાઝા છે, જેમાં તમને હોમ એપ્લાયન્સીસની વસ્તુ અહીં અવેલેબલ છે, એગ્રીને લગતી વસ્તુ પણ અહીં અવેલેબલ છે. હવે ખેડૂત મિત્રોને જે વસ્તુ દેખાડવા જાઉં હું ને એ વસ્તુ છે ને હાવ એટલે હાવ અલગ જ થવાની છે. તમે મારી પાછળ ખાલી ઝાડવા જોતા હો, પણ હું મારી પાછળ છે ને આટલી બધી કેરીની વેરાયટી જોઉં હોઉં ને કે જે તમે જોતા જ થાકી જાઓ. પેલી છે ગીર કેસર કેરી, બીજી છે આમ્રપાલી, ત્રીજી છે સોનપરી. એવી છે ને અહીં બહુ એટલે બહુ ઝાઝી પ્રકારમાં છે ને તમને અહીંયા કેરીને અલગ અલગ જાતના વાવેતર જોવા મળીએ. અને ભાઈ છે ને આ વસ્તુ આખી આખી યુનિક જોવા મળી. તો આપણે છે ને આ ભાઈને પૂછી કે હકીકતમાં છે હું. કેમ છો ભાઈ, મજામાં?
નમસ્તે.
આ વસ્તુ શું છે?
આ શ્રી હરિ નર્સરી જે ઓર્ગેનિક આંબા પકાવે છે, કેરી બનાવે છે, એ કેરીનો આ મેંગો પાવડર છે, સર્ટિફાઈડ ઓર્ગેનિક, કોઈ કેમિકલ, કોઈ પ્રિઝર્વેટિવ વગરનો.
ઓકે
અને આ જ વસ્તુ આ ચિપ્સ છે, મેંગોની ચિપ્સ છે.
ઓકે
આ
ઓકે હમ
આ પાકેલી કેરીની ચીરો છે.
ઓકે
આ શ્રી હરિ નર્સરી ખેડૂતો પાસે બનાવી અને એક્સપોર્ટ કરે છે.
હમ ઓકે. હવે આને કદાચ આપણે ટૂંકમાં ઓલું શું કહેવાય, જ્યુસ બનાવવું હોય તો કઈ રીતે બનાવવાનું?
બનાવવું કેવી રીતે? હા, આ પચાસ ગ્રામ પાવડરમાં બસો એમએલ પાણી નાખો એટલે નેચરલ કેરીનો રસ તૈયાર.
ઓકે ઓકે, નેચરલ કેરીનો રસ, કોઈ પણ જાતનું ભેળસેળ નહીં.
યસ, આમાં કોઈ કેમિકલ નહીં, કોઈ પ્રિઝર્વેટિવ નહીં, કેરી આપણી ઓર્ગેનિક છે, સર્ટિફાઈડ.
ઓકે ભાઈ, સર્ટિફાઈડ છે ને અને બહુ સારામાં સારી પ્રોડક્ટ છે. તમે પણ એકવાર એને રૂબરૂ વિઝિટ કરજો ને લોંગ વિડીયો છે ને આપણી યુટ્યુબ ચેનલમાં ટૂંક સમયમાં આવવાનો હોય. ભાઈ ખેડૂતો માટે છે ને આપણે અવનવી ટેકનોલોજી અવનવા બિયારણના વિડીયો લઈ આવતા હોય, પણ એને ખેડૂતોને મકાન તો હશે ને તો આપણે હે ને ઘરના ઘર વખરીનું સામાન લઈ આવ્યા હે, જેમાંની આખો સ્ટોલ છે ને એના વિશેનો છે. એમાં આપણે ટોયલેટ ક્લીનર આવી ગયું, કોઈ પણ જાતની બધી વસ્તુ તમને અહીં મળી જાય. આપણે કાર પરફ્યુમ પણ અહીં મળી જાય. પણ આપણે એને એક યુનિક વસ્તુ શું કહી ખબર, આ હે ને આની પેન છે. હવે પેનને તમે આવી રીતે ઓપન કરશો ને એટલે અહીંથી ચાકુડી નીકળીએ. તમારે કોઈ મરચાં બરચાં કાપવું હોય તો અહીંથી કાપી શકો હોવ, અને આ લખવાનું કામ કરીએ ભેગું ભેગું. ખેડૂત મિત્રો, આમાં છે ને ખેડૂતોની ટેકનોલોજી થોડીક ઓછી જોવા મળે છે, પણ હોમ એપ્લાયન્સીસ ને એવું બધું બહુ જોવા જડે છે. જેમાં જો આ કોઈ ટૂંકમાં બીમાર માણસ હોય તો એના માટેની ચેર આવી ગઈ, મસાજ ચેર છે. અને આ મસાજ ચેરના સ્ટોલ થાય ને બધી જગ્યાએ અવેલેબલ જ છે. આપણે રાજકોટ ગયા હતા ત્યાં હતા અને પુણે પણ હતા. પહેલાં વાત કરી કે એગ્રીકલ્ચરનું છે ને આ ડૂમમાં થોડુંક જ છે, પણ એમાં બીજી અવનવી ટેકનોલોજી ઘણી બધી છે. એમાંની તમને કાંઈ બતાવું તો જો ઇલેક્ટ્રિક ઘોડિયું છે અને આ એનું મશીન છે. કઈ રીતે કામ કરે ભાઈ?
આ બંધ હોય ને ત્યારે ચાલુ કરીને એકવાર ધક્કો લગાવી દેવાનો, પછી એની મેળે ચાલ્યા કરે.
હા ઓકે,
આમાં ટાઈમર વીસ મિનિટનું ટાઈમર આવે અને કન્ટિન્યુ બે ટાઈમર આવે.
હા, આમાં છે ને ટાઈમર રીતે અલગ અલગ સેટ કરી શકો અને બીજાનામાં સ્પીડ પણ વધઘટ કરી શકીએ ને.
અને ધીમું, હા હા, વીસ સ્પીડ.
આમાં છે ને સ્પીડ પણ વધઘટ થઈ શકે અને મલ્ટીપલ ચોઈસ છે ને જે અહીંયા આપેલી છે. ભાઈ એગ્રીકલ્ચર કવર કરતા કરતા છે ને તમને અલગ જ દુનિયામાં લઈ ગયા. પણ બીજું એક છે ને આપણે ભગવદ્ ગીતામાં છે. તો ભાઈ કેમ છો, મજામાં?
બસ મજામાં. સો આજે તમે એક્સપોમાં આવ્યા છો. એક્સપોમાં આપણે ઘણી બધી વસ્તુ જોઈએ છે કે ઘણી બધી પ્રોડક્ટ સેલ કરવા આવે છે, પણ એ બધા પ્રોડક્ટથી આ સૌથી મોટી પ્રોડક્ટ છે.
રિસન્ટલી નરેન્દ્ર મોદી જે આપણા પ્રાઇમ મિનિસ્ટર છે એ ફોરેન કન્ટ્રીમાં ગયા હતા, તો દરેક વ્યક્તિને એ જે આપણા પ્રાઇમ મિનિસ્ટરને મળે છે તો ભગવદ્ ગીતા ગિફ્ટ આપે છે અને કહે છે કે હું આનાથી વધારે તમને કોઈ સારી ગિફ્ટ નથી આપી શકતો.
નથી આપી.
અમારા દેશ પાસે સૌથી બેસ્ટ બેસ્ટ છે ગિફ્ટ આપવા માટેની ભગવદ્ ગીતા. સો રિસન્ટલી જે અગિયાર ડિસેમ્બર ગઈ, અગિયાર ડિસેમ્બરે અગિયારસ હતી, જે ગીતા જયંતિ હતી. ભગવાન કૃષ્ણએ અર્જુને સંદેશો આપ્યો સાડા પાંચ હજાર વર્ષ પહેલાં. એ સાડા પાંચ હજાર વર્ષ પહેલાં જે સંદેશો આપ્યો હતો ભગવદ્ ગીતાનો, એ અગિયાર ડિસેમ્બરે હતો. તો એના ઉપલક્ષમાં અમે દરેક ડિસેમ્બર મહિનો અને પંદર જાન્યુઆરી સુધી બે મહિના અમે ભગવદ્ ગીતા ડિસ્ટ્રીબ્યુટ કરવા નીકળે છે. તો સ્પેશિયલી અમે આ એક્સપોમાં ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન કરવા આવ્યા છે. જેમ તમે અમને મળ્યા, અલગ અલગ વ્યક્તિઓ બધા મળે છે અને ખરેખર એ ખુશ થાય છે કે અમે બિઝનેસ એંગલથી આવ્યા છે અને આજે અમને કંઈક નવું જાણવા મળે છે. સો એ એન્ડથી અમે ભગવદ્ ગીતા આવ્યા છે, આપવા આવ્યા છે અને અમે રિક્વેસ્ટ કરી છે દરેક વ્યક્તિઓને કે ભગવદ્ ગીતા તમે પરચેસ કરો અને એનું રીડિંગ એટલીસ્ટ દિવસમાં દસ મિનિટ તમે બે શ્લોક વાંચો. ત્રણ સાતસો શ્લોક ટોટલ આની અંદર છે, તો એક વર્ષમાં તમારી ભગવદ્ ગીતા કમ્પ્લીટ થશે. અને આપણી જે ભગવદ્ ગીતા છે ઇસ્કોનથી, એ ડિટેલમાં છે. દરેક શ્લોકનું એનું અનુવાદ આપેલું છે, ટ્રાન્સલેશન આપેલું છે, આપણા જીવનમાં કેવી રીતે એને ઉતારવું જોઈએ એનો ભાવાર્થ પણ આપેલો છે. So I request everyone to read and implement this shlok in our life. Thank you very much.
તો ખેડૂતોની ટેકનોલોજી દેખાડતા દેખાડતા અમે પણ એને ભગવદ્ ગીતા લઈ લીધી છે. તમે પણ જરૂરથી જરૂરથી અહીંથી લઈ જાજો. હકીકતમાં બહુ કચરો કચરો કરી લીધો, પણ આ ભાઈનું કામ એને આપણે બહુ એટલે બહુ ગમ્યું. એ કચરામાંથી એવી બેસ્ટ પ્રોડક્ટ બનાવે છે ને કે જે આપણે તમને દેખાડવાનું ખરેખર મન થઈ ગયું. જો પહેલાં તો છે ને જેટલો કચરો હશે ને એને આવી રીતે પહેલાં ભાંગશે, એટલે જો આવી રીતે ડિવાઇડેડ થઈ જશે. પછી એમાંથી ભાઈ આવી છે ને મસ્ત મજાની વસ્તુ બનાવશે, સરસ મજાની. આ છે ને આપણે સ્પાઇરલ બાઇન્ડિંગ કરાવીને એમાં જે ઉપરનું પડ આવે ને એવી રીતે છે, અને બધી પ્રકાર અલગ અલગ પ્રકારના છે, જો અહીંયા તમે જોઈ શકો છો. અને ભાઈ આ વસ્તુ અને આ કોન્સેપ્ટ છે ને આખો યુનિક લાગ્યો, કેમ કે જે કચરામાંથી આવી પ્રોડક્ટ યુનિક બનાવે ને એ આપણા માટે સારામાં સારું હોય. એનાથી ને દેશે સાફ થાય, આખા દેશનો આખો કચરો સાફ થાય. એગ્રીકલ્ચર ડૂમમાં આવ્યો હોય ને એગ્રીકલ્ચરની તમને બેસ્ટ વસ્તુ દેખાડું, ભૂંગળા ભગાડવા માટેનું સાધન છે. જો આ છે ને લાઇટ થ્રી સિક્સટી ડિગ્રીમાં ઓટોમેટિક છે ને આમ આમ રોટેટ થયા રાખીએ, એના લીધે છે ને આપણા ખેતરમાં ભૂંગળા નહીં આવે. એને એમ થાય કે કોઈક એને બત્તી કરે છે. બાકી જો અહીંયા બત્તીનો ને એલઈડીનો ને એલઈડી લાઇટનો ને એનો બધેનો ભરપૂર સ્ટોલ છે. અહીંયા બંધ પડી છે, અહીંયા એનો પ્રકાશ ચાલુ છે. મોટી એલઈડી, નાની એલઈડી, બધું પ્રકારની વસ્તુ પડી અને અલગ અલગ પ્રકારની લાઇટ પણ અહીંયા અવેલેબલ છે. તો ભાઈ એગ્રીકલ્ચરને લગતી આપણે તમામ પ્રકારની બધી વસ્તુ દેખાડી દીધી. એમાંની એક આ વસ્તુ થઈ ગઈ ની ડ્રોન છે. અને આજકાલના છે ને ખેડૂતો બધા આધુનિક ટેકનોલોજી સાથે ખેતી કરે છે. અત્યારે શું થતું હોય કે આપણે છે ને લેબર ના મળતા હોય, કેવાના લેબર ના મળતા હોય તો કે દવા છાંટવાના. તો દવા છાંટવા માટેના છે ને અત્યારે ડ્રોન પણ આવી ગયા છે. જેમાંનું આ ડ્રોન છે ને એમાં દસ લીટર સુધીની તમે દવા સ્ટોર કરી અને આને તમે ઉડાડી શકો. હવે તમને બધાને એવા ક્વેશ્ચન થતા છે કે યાર આ તો મેન આપણે જે જેન્ટ્સ છે એ જ ઉડાડી શકાય. અરે મારા ભાઈ, આ છે ને અત્યારે મહિલા પણ ઉડાડી શકે છે. અને હું તમને છે ને બિઝનેસ કરતી એક એવી મહિલા સાથે મળવાનો છું કે જે છે ને તમારા માટે શ્રેષ્ઠ ઉદાહરણ રહેશે. આપણી સાથે છે રીનાબેન. કેમ છો રીનાબેન?
નમસ્તે,
હા, આ રીનાબેન છે ને એ આજે દોઢસો કિલો સુધીનું ડ્રોન ઉડાડવા માટેનું એની પાસે લાયસન્સ પણ છે. તો આપણે એની કારકિર્દી વિશે થોડું ઘણું જાણીએ અને જે પણ કોઈ મહિલા છે એ એન્ટરપ્રિન્યોર બનવા માગે છે એના માટેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તો તમે જરીક જણાવો કે કે કેટલો ટાઈમ છે તમે આ ડ્રોન ઉડાડો છો?
અ, મારું નામ રીના ચૌધરી છે અને આ ડ્રોન હું લગભગ એક વર્ષથી ઉડાડી રહી છું અને આ ડ્રોન ઉપર મેં અત્યારે પંદરસો એકરનું સ્પ્રે કર્યું છે, એટલે કે પંદરસો એકર મેં દવા છાંટી છે. અને હું તમને દરેકને કહું છું કે આ કામ દરેક મહિલા પણ કરી શકે છે. અને અત્યારે તમને ખબર હશે કે મોદી સરકારે ડ્રોન દીદી પ્રોજેક્ટ બહાર પાડ્યો છે, તો એ ડ્રોન પ્રોજેક્ટ પ્રોજેક્ટના અંતર્ગત અમે પણ હું આ ડ્રોન ઉડાડી રહી છું અને અમારી કંપની એના માટે તમને તાલીમ પણ આપે છે અને હું પોતે એક ડ્રોન પાયલટ છું.
હા હા,
તો જો તમે આ રીતે તમે પાયલટ બનવા માંગતા હોય કોઈ પણ લેડીઝ, તો અમારી કંપનીનો સંપર્ક કરી શકે છે. અમારી કંપનીનું નામ એગ્રીઓન ફાર્મટેક પ્રાઇવેટ લિમિટેડ છે અને અમારી કંપની અમદાવાદ સ્થિત છે. તો એનો કોન્ટેક્ટ નંબર છે seven eight seven double four double six seven eight seven.
Number display ઉપર દેખાય છે, ડિસ્ક્રિપ્શનમાં છે, ફોન તમારા હાથમાં છે તો અત્યારે જ ફોન કરી અને મહિલા પણ બિઝનેસ કરી શકે છે. તો મહિલા માટે ને સારામાં સારી તક છે ને. બાકી શ્રેષ્ઠ ઉદાહરણ તો રીનાબેન છે. તમને ડ્રોનથી દવા છાંટવાની તો બધી બતાડી દીધી, ભાવ તમે દવા ક્યાંથી લેવો? કંઈ વાંધો નહીં. જો આ રહી, આ છે ને અમૃત, શું સોરી બ્લેક અમૃત. ભાઈ આની છે ને મેં બહુ એટલે બહુ જાજી એડવર્ટાઇઝ વોટ્સઅપમાં જોઈ છે, ઇન્સ્ટાગ્રામમાં જોઈ છે, મેં આપણે આમાં મેસેજ પણ નાખેલા છે, પણ એનો સ્ટોલ અહીંયા અવેલેબલ છે. એટલે આપણે છે ને પૂરેપૂરી બધી ડિટેલ લઈ લે હું કે હકીકતમાં કઈ રીતે કામ કરે છે, કઈ કઈ રીતે આપણે ખેતીવાડીમાં નાખવી જોઈએ ને કયા કયા પાકમાં નાખવી જોઈએ. તો પહેલાં છે ને આની આપણે બધી ડિટેલિંગ લઈ લઈએ અને બધી જ પ્રકારની અહીંયા દવા અવેલેબલ છે. હવે તમે બધા એને ડ્રોનથી દવાઈ છાંટી લીધી છે, તમારો પાકે વાવી લીધો છે, પણ તમને એમ લાગે ને કે પાક નબળો છે, અરે મારા ભાઈ આ ભાઈ છે ને એ તમારા માટે ઓર્ગેનિક ખાતર લઈને આવ્યા હે. તો મોટા ભાઈ આ બધા ખાતર જે આગળ પડ્યા ને એ બધાની એક એક તમે વિશેષતા કહી દો.
હવે આ બધા જે અમારા કારણ ઓર્ગેનિક ખાતર એટલે કે જે જમીનો આપણી બગડી જશે, જમીનો જે ક્ષારવાળી થઈ ગઈ છે, કડક થઈ ગઈ, પથ્થર જેવી થઈ ગઈ છે, તો આવું આવું જો ટાઈમ રહેશે ને જો કે રાસાયણિક ખાતરો વાપરતા રહેશું આપણે, તો એક ટાઈમ એવો આવશે કે આપણી જમીન બંજર થઈ જશે. તો એના અમે સોલ્યુશન માટે એરંડીનો ખોળ લઈને આવ્યા છીએ આપણે, લીંબોળીનો ખોળ લઈને આવ્યા છીએ આપણે. આ મિક્સ ખોળ, લીંબોળી ખોળ, દિવેલી ખોળ, મરઘાની અગાર, તમાકુ દળ, શેરડીનો પાવડર, એની એ આ બેગ આવશે, એની આ બેગ આવે આમાં. પછી આ જે આવશે એ ડીએપીની જગ્યાએ પ્રોમ વાપરી શકાય. પ્રોમ પ્રોમ જે ડીએપી કોઈ ઓછું વાપરવા માંગતો હોય તો આ પ્રોમ વાપરી શકાય. અને પછી કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફરની જેમાં ઉણપ હોય એ આ આપણી વાપરી આપણી કૃષિ પ્રગતિ કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર વાપરી શકાય. પણ સેન્દ્રિય ખાતરની અંદર તમારે વધારે જમીન છે અને તમને પૂંખવામાં તકલીફ પડતી હોય તો અમે એના દાણા બનાવી દીધા છે. આ એક વીઘામાં એક થેલી વાપરો અને મજા કરાવો.
અને બીજા નંબરની તમને એક વસ્તુ કહું, આ જે બોટલ છે ને એ જમીનને પોચી રાખવાનું કામ કરશે. એના હિસાબે જમીન જો જેટલી પોચી રહેશે ને એટલો અળસિયાનો વધારો થશે. અને સૌથી વધારે પાક છે ને, પાકમાં જે વધારે ફાયદો કરે ને એમાં સૌથી વધારે અળસિયાનો છે. એટલે આ વસ્તુ છે ને જમીનને પોચી રાખશે. નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે ને અત્યારે અત્યારે તમે કોલ કરી અને તમે ભવિષ્યમાં તમે ઓર્ગેનિક ખેતી પણ આનાથી કરી શકો. જે મશીન દેખાડવા જાવ ને મસ્તીનું હોય, this is ઝાડવા કાપવાનું મશીન છે, એને ચેન લાગે અને આ તમારે પકડી અને આપણે જે હેઠે હરીએ જે મોટા મોટા ઝાડવા વધી ગયા હોય ને એના માટે છે. પણ યાર પ્રકૃતિને નુકસાન ના કરાય, એટલે બહુ ઝાઝા ઝાડવા નહીં કાપવાના, આપણે જે નડતા હોય ને જ કાપવાના. અને આ આ ક્રશર છે ને એના માટેનું છે. ફાઇનલી છે ને અમે તમને એગ્રીકલ્ચરની વસ્તુ દેખાડતા દેખાડતા એગ્રીકલ્ચર પ્રોડક્ટ આવી ગઈ છે. કઈ પ્રોડક્ટ છે ખબર? જો આ ભાઈ, આ છે ને એ આપણે વેસલિંગ કહી શકીએ આને દેશી ભાષા.
ના, વેસલિંગ નથી ડોહા, આ આનું હે પગ ફાટી પડ્યા હોય ને, પગ ફાટી પડ્યા હોય ને
અરે ભાઈ આ હે ને સોફ્ટ સ્કીન રાખવાનું હોય, આ પૈને વેસલિંગ જ કહેવાય ને. જો તમારા પગ આવી રીતે ફાટી પીડા હોય ને, જારવો તમને જે ઝૂમ કરીને દેખાડું, આવી રીતે તમારા પગ ફાટી પડ્યા હોય ને તો આવી રીતે દવા આવે છે. એ દવા છે ને જો આમ આ કેમ કીધું આ બેન હો શીખાડે આપણે કે આવી રીતે આપણે આમાં ચોંટાડવાની, જો આવી રીતે આમ બધામાં ચોંટાડ ચોપાડવાની, એટલે છે ને આપણે આ ઓલો ફાટે નહીં.
આવી રીતે આવે. ડાયની બહુ હે.
અને ભાઈ આ ડૂમ છે ને એમાં આખે આખો એગ્રીકલ્ચરનું જે બધું આમાં આવી ગયું. અને આ લોકો છે ને જીપીબીએસમાં આખે આખો એક એક સ્ટોલના છે ને બધેમાં ભાગે ભાગ પાડી લીધા છે. This stall is amazing. આમાં છે ને આપણે ખેતીવાડીને લગતા તમામ પ્રકારના બિયારણ જોવા મળીએ. જો આ ટેટી છે, તરબૂચ છે, પપૈયા છે, દૂધી છે, દૂધી લીલી છે, તુરિયાનું છે, પછી પાછું દૂધીનું કોળું, કોબી, પછી આ જો રીંગણા છે, આ લાંબા રીંગણા, અને ભાઈ નાના રીંગણાનું બી છે, ધાણાનું બી આવી ગયું, મેથી આવી ગયું, ભીંડા આવી ગયા, એમાં લાલ ભીંડા, પછી આ સફેદ ભીંડાનું છે. એવા છે ને બધા અલગ અલગ પ્રકારના ભાઈ મલ્ટીપોર છે ને આમાં તમને ચોઈસ બિયારણની મળી છે. અને હવે છે ને આપણે આને આપણી જમીનમાં ઉગાડી અને આપણે એને તમને લાઈવ વિડીયો આપ્યો કે આમાં કેવી રીતે ઉગે છે અને હકીકતમાં કેવી રીતે થાય છે.
આ કેવા તીખા?
જો આટલા બધા છે ને બિયારણનો પ્રકાર છે. હવે તમારે છે ને કોઈ પણ જાતનું વાવેતર હોય, જેમ કે માંડવીનું વાવેતર હોય, કપાસનું વાવેતર હોય, જીરાનું વાવેતર હોય, કોઈ પણ જાતનું વાવેતર હોય ને તેમાં આપણે છે ને ઘણી બધી રાસાયણિક દવા છાંટતા હોય. એમાં છે ને આપણે જમીનમાં ઘણી વખત રાસાયણિક ખાતર નાખીને એના હિસાબે અળસિયા બધા મરી જતા હોય. તો હવે છે ને એવું જ આપણે જીવામૃત પણ બનાવી શકીએ. પણ હકીકતમાં જીવામૃત કેવી રીતે બનાવે છે? હવે આપણે ત્યાં જમીનમાં રાસાયણિક ખાતરનો સૌથી વધારે ઉપયોગ કરતા હોય, તો એવામાં હવે આપણે જીવામૃત કઈ રીતે બનાવવું? તમને જે અમારી પાછળ બેગ દેખાય ને નોર્મલ બેગ નથી, પણ એ હકીકતમાં જીવામૃત બનાવવા માટેની બેગ છે. એના વિશેની માહિતી છે ને આપણે ભાઈ આપશે. તો આની છે ને પ્રોપર માહિતી આપી દો કે કઈ રીતે ખેડૂતો યુઝ કરી શકે અને કયું કયું રો મટીરિયલ આમાં નાખવાનું અને કેટલા દિવસમાં આપણી આ પ્રોડક્ટ બની અને તૈયાર થઈ જાય.
હમ બરાબર, જરૂરથી ચોક્કસ આપણને માહિતી આપી દઉં. નમસ્કાર ખેડૂત મિત્રો.
ને ડાયાબિટીસ તો મને બહુ જ નહીં હોય, પણ મારે મીઠું મીઠું ખાવું હોય ને લાડવા કે કંઈ ખાઈ નાખતો ભાઈ આ હે ને હું તમને એક એવી વિઝિટ કરાવવાનો કે જ્યાં તમે લાડવાનો ટેસ્ટ લઈ શક્યો, એ પણ સુગર ફ્રી. તો જો હે ને આ આપણે કંપનીનું નામ શું છે સાહેબ?
હેલ્ધી સેસ કંપની છે જે છે ને લાડુ બનાવે. જો લાડુ બનાવે, ટ્રેન અહીંથી છે ને નીકળી ગઈ છે, તમારા માટે સ્પેશિયલ આવે છે. હવે જો આ બધા છે ને અલગ અલગ પ્રકારના લાડુ છે. આ આપણે કા કાજુ બદામ ને એનો લાડુ છે, પછી આ અલગ અલગ ટાઈપના છે ને ઘણા બધા લાડવા છે. તો હવે તમારે ડાયાબિટીસ હોય ને તો તમારે કઈ જાતની ઉપાધિ કરવાની જરૂર નથી. હવે છે ને બધા ખેડૂત મિત્રોને બધાને જમીન પણ ના હોય, તો હવે જમીન ના હોય ને એના માટેનું તમે સોલ્યુશન લઈ આવ્યા. આ છે ને તમે તમારા ઘરે પણ કરી શકો અને આનાથી તમે શાકભાજી જેવા ઘણા બધા વાવેતર કરી શકો, જેને હાઇડ્રોપોનિક ખેતી કહેવાય છે, જેમાં તમારે કોઈ પણ જાતની માટીની કે જરૂર નથી પડતી. તો મોટા ભાઈ, આપણે આ કઈ રીતે કામ કરે છે અને કઈ કઈ આપણે આમાં વાવી શકીએ?
નમસ્કાર, મારું નામ ભરત પટેલ. આ હાઇડ્રોપોનિક ખેતી છે જે પાણી વગર થઈ શકે છે અને આપ જોઈ શકો છો કે આમાં આ એક પ્રકારના માટીના બોલ જ છે, એટલે માટી નથી હોતી.
અચ્છા,
આ પચાસથી સો ડિગ્રીના તાપમાનમાં ગરમ કરેલું હોય અને આમાં મલ્ટિપલ અલગ અલગ લેયર હોય છે.
ઓકે,
આ લેયરથી એના એકચ્યુઅલ વજનથી પચાસ ગણું પાણી પી જાય અને જે આ છોડના મૂળને પાણીની જરૂર હોય એ પાણી ધીમે ધીમે આપે અને આ છોડનો વિકાસ થાય.
થઈ જાય. હા, હમ હમ
જે અને આની અંદર આપણે જોવા જાવ તો પત્તાની ખેતી એટલે કે જેવી રીતે આ લેટ્યુસ છે, પછી પાર્સલી છે, બ્રોકલી છે, આ સેસ છે, રોઝમેરી છે, આવા એક્ઝોટિક વેજીટેબલ કોઈ પણ આપણે કરી શકીએ છીએ આની અંદર.
હા હા, ઓકે,
અને આજના જમાનામાં લગભગ મોટા ભાગના ભાજી જે આપણે બહારથી લેવા જઈએ, ધાણા, મેથી, તો એ જે ઘણા સારી ખેતી કરે છે અને ઘણા લોકો એવી કરે છે કે ગટરના પાણીમાં બી આવતી હોય છે.
હમ હા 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 છે, હા હા હા,
પણ આ તમે તમારા પોતાના ઘર માટે કે પોતાના સોસાયટી પર્પઝ માટે પણ કરી શકો છો. આ ચાર લેવરમાં પચીસ પ્લાન્ટ લાગ્યા છે, એટલે આ પચીસ પ્લાન્ટ એટલે એક પરિવારનું શાકભાજીનું આરામથી મળી શકે છે આમાંથી.
હમ હમ બધું આવી ગયું. હમ હમ અને મોટા ભાઈ, હવે આમાં માની લ્યો કે કોઈ પણ જાતનો રોગ આવ્યો, બરોબર, તો રોગ માટેની શું કરવાનું એના માટે?
હા, હમ આનામાં રોગ આવ્યો હોય તો રોગ માટે કેવું છે કે નોર્મલ નીમ ઓઇલ અથવા તો કોઈ પણ જાતની જીવાત હોય તો એને સ્પ્રે દ્વારા કંટ્રોલ કરી શકીએ છીએ.
ઓકે,
અને આના વિકાસ માટે એ પાણીમાં મિક્સ કરી અને એ પાણીનું સર્ક્યુલેટ થઈ અને જેમ પાઇપનો વળ પડે છે એ વળ પ્રમાણે પાણી ફર્યા રાખે.
હમ હમ ઓકે, ફર્યા રાખે.
હા, અને એ જ પાણી પાછું ઉપર આવે, એટલે એમાં આના વિકાસની દવા પણ આવી જાય છે અને એ પણ નેચરલ હોય છે, ઓર્ગેનિક દવા હોય છે આમાં.
હમ હમ ઓકે, હમ
એટલે આ ઓર્ગેનિક ખેતી ઘર આંગણે કરી માટી વગરની, એટલે માટીની જરૂર નહીં.
હા હા, હમ
જેટલું પાણી સારું એટલું આનું ઉત્પાદન પણ સારું, એટલે પાણી ઉપર આધારિત આ પાણીની જ ખેતી કહેવાય એક જાતની.
સારું, ઓકે Okay okay.
જી.
તો તમે જોયું કે તમે હે ને ખેતી વગરની, તમારી જમીન વગરની પણ તમે છે ને બકાલાનું ને એનું તમારે ઘર પૂરતું કરી શકો અને સાવ એટલે સાવ ઓછા ઇન્વેસ્ટમેન્ટમાં અને સાવ ઓછી જગ્યામાં તમે આ કરી શકો. મારા વાલીડા ખેડૂત મિત્રો, ખેડૂત છે ને તો જ જગત છે. એવી જ રીતે અમે તમને ગાંધીનગરનો જીપીબીએસ એક્સપોમાં આજે અમે તમને ઘણી અવનવી અને આધુનિક ટેકનોલોજી સમજાવી. આજે ફેર આપણે તમને હાઇડ્રોપોનિક ખેતી પણ સમજાવેલી છે અને જીવામૃત કેવી રીતે બનાવવું અને જીવામૃતથી શું શું ફાયદા થાય છે, કેવી રીતે એનો ઉપયોગ કરવો એ પણ આજે ફેર તમને બતાવી દીધું. અને ઘણી બધી એવી આધુનિક ટેકનોલોજી હતી એ પણ અમે તમને બતાવી દીધી, જેમાંની આપણે ખાસ સિસ્ટમ કે હાઇડ્રોપોનિક ખેતી તરફ હવે ઘણા બધા આગળ વધી રહ્યા છે, તો એ પણ એક સારામાં સારી પદ્ધતિ છે, તો એ પણ તમે ઉપયોગ કરી શકો. એવી બધી અવનવી ટેકનોલોજી બતાવી દીધી. અને હવે આવી નવી ટેકનોલોજી જોવા માટે તમે અમારી ઓટો ફાર્મિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ઇન્સ્ટા પેજ નીતિન ચાવડાને ફોલો કરો.